હેલો ગાઈસ, તો યાર અપડેટ ક્યારે છે, કઈ તારીખે આપણે ગેમને અપડેટ કરવાની છે, સાથે જ ફ્રી ફાયર ઇન્ડિયા વિશે શું સમાચાર છે, બધું આપણે આજના વિડીયોની અંદર કહીશું.
चल झूठा।
વાત કરીએ ફ્રી ફાયર ઇન્ડિયાની તો ગાઈઝ અત્યાર સુધીમાં આપણને ઘણી બધી તારીખો મળી ગઈ છે અને હવે તો આપણે એવું વિચારવા લાગ્યા છીએ કે ભાઈ ફ્રી ફાયર ઇન્ડિયા હવે પ્લે સ્ટોરની અંદરથી આપણે ઓપન કરીને જો રમી શકીએ ત્યારે જ એવું કહી શકાય કે આવી ગયું. બાકી ગમે તે તારીખ મળે તો આપણને જરાય વિશ્વાસ નથી આવતો. આ વખતેની ગાઈઝ જે અપડેટ છે OB 43, એની તારીખ પાકી થઈ ગઈ છે. 24 તારીખે ગાઈઝ આપણને 24 જાન્યુઆરીના દિવસે ગેમની અંદર અપડેટ જોવા મળશે અને આ જ અપડેટના દિવસે આપણને ફ્રી ફાયર ઇન્ડિયા છે તે ગાઈઝ જોવા મળે એવા સમાચાર છે. તો શું હવે આપણે વધારે રાહ નહીં જોવી પડે ફ્રી ફાયર ઇન્ડિયા માટે? તમને શું લાગે છે તે ગાઈઝ કોમેન્ટની અંદર લખજો. તો ગાઈઝ અપડેટ તો એકદમ નજીક છે, એક અઠવાડિયામાં જ ગાઈઝ આપણને અપડેટ જોવા મળી જશે અને અપડેટના દિવસે જ જો આપણને ફ્રી ફાયર ઇન્ડિયા જોવા મળી જાય તો બહુ મજા આવે. પણ ઘણા ભાઈઓની કોમેન્ટ એવી પણ હશે હમણાં કે ભાઈ આવી તારીખો કેટલી આવી અને કેટલી ગઈ.
कैसे कैसे लोग रहते हैं यार।
વાત તો તમારી સાચી છે, ફ્રી ફાયર તરફથી તો કોઈ એવો જવાબ આવ્યો નથી કે કોઈ પાકી તારીખ નથી આપી. અને જો ગાઈઝ ફ્રી ફાયર ઇન્ડિયા આવી જાય તો આપણા માટે જ સારું છે, કારણ કે ફ્રી ફાયર ઇન્ડિયા આવશે તો ઘણી બધી ટુર્નામેન્ટો લઈને આવશે, ઘણા બધા પ્લેયરો નવા લઈને આવશે અને એકદમ ટોપ લેવલની ગાઈઝ ગેમ બની જશે. તો જોઈએ શું થાય છે. બાકી ગાઈઝ ફ્રી ફાયર ઇન્ડિયા છે તે 2024ની અંદર તો જરૂરથી આવશે, આ વર્ષની અંદર તો આવશે એટલું તો ગાઈઝ કન્ફર્મ છે. તો બસ યાર હવે આજના વિડીયોની અંદર આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો યાર એક લાઇક કરી દો. તમને શું લાગે છે ફ્રી ફાયર ઇન્ડિયા વિશે જરૂરથી કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને હવે પછીનો વિડીયો શાના ઉપર જોવે છે એ પણ ગાઈઝ આઈડિયા લગાવીને કહેજો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈઝ.